નમસ્કાર મિત્રો, આજે ઉત્તરાયણ છે અને ઉત્તરાયણના દિવસે ખાસ કરીને પતંગ ચગાવવાની સાથે દાન પુણ્યનું જે કંઈ છે તે મહત્ત્વ વધુ રહેલું છે. એમાંય જે ગૌમાતા માટે જે લોકો ઘણા બધા આપણે જોતા હોય છે કે આજના દિવસે દાન વધુ કરતા હોય છે. આ બધા તમે અત્યારે યુવાનો મિત્રો જોઈ રહ્યા છો. આ યુવાનો કોઈ પતંગ ચગાવવામાં કે એમાં આજનો દિવસ એમનો નથી ગયો, પરંતુ રણમાં જે વાછડા દાદાનું મંદિર આવેલું છે ત્યાં આગળ 7000થી વધુ જે ગૌ માતાઓ છે અને એનું ત્યાં આગળ ભરણ પોષણને કરવામાં આવે છે. ગૌ માતાને ત્યાં આગળ રાખવામાં મિત્રો આવે છે. તો એ ગાય માતા માટે થઈ અને આ બધા જે યુવાનો છે એ ફાળો વાહન ચાલકો પાસે ઉઘરાવી રહ્યા છે કે ગૌ માતા માટે તમારે જે કંઈ આપવું હોય એ. આ બધા યુવાનો છે, આ બધા જોઈ છે મિત્રો આપણે, નહીંતર આ બધી આ ઉંમરમાં આપણી મિત્રો એવું હોય છે, આપણે બધાને ખ્યાલ છે કે પતંગ ને દોરીમાં આપણે મોટા ભાગે એમાં બધા પડ્યા હોય છે. પરંતુ આ બધા તમે જોવો છો કે આ યુવાનો ગૌમાતા માટે થઈ અને આજે જે છે તે ફાળોની ઉઘરાવી રહ્યા છે. અને બાકી ઘણા બધા મિત્રો રણમાં જે વાછડા દાદાનું મંદિર આવેલું છે તો ત્યાં આગળ ગયા પણ હશે કે ત્યાં આગળ ક્યારેય દૂધ કે છાશ કે માખણ કે ઘી કે આવું કંઈ વેચવામાં નથી આવતું. જે કંઈ આવે છે ત્યાં આગળ ને ત્યાં આગળ રાખવામાં આવે છે, લોકોને જમાડવામાં ને આવે છે. આપણી સાથે કેટલાક મિત્રો પણ છે, એટલે આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરી. શું તમારું નામ?
નાનભા પડિયાર.
અત્યારે આમ તો ઉત્તરાયણ છે એટલે એને લઈને ગૌમાતા માટે વાછડા દાદાના મંદિરે જે ગૌમાતાઓ છે 7000થી વધુ, તો એના નિભાવ માટે થઈ અને જે કંઈ લોકો ફાળો આપે, તો પછી એવું ખરું કે આજના દિવસે જ પછી જો કોઈ લોકોને કંઈ આપણો વિડીયો જોયા પછી કંઈ કોઈ લોકોને ફાળો કંઈ આપવું હોય તો પછી કોનો સંપર્ક કરી શકે?
સંપર્કમાં એવું છે, આપણા ટ્રસ્ટ છે આ મોટું વછરાજ દાદાનું, એને આમાં મોબાઈલ નંબર બધા આપેલા છે, એનો મોબાઈલ નંબર આપો, તમારે ગમે ત્યારે ગમે ત્યારે જે વસ્તુ આપણે દાન કરી આપશો એમ. હા,
આપણી સાથે બીજા પણ કાકા, શું તમારું નામ કે?
હું રાજભા પડિયાર. આપણે કંઈ વછરાજ દાદાનો ફાળો કરવો હોય અને કોઈને લખાવવો હોય અથવા ઉત્તરાયણ પછી પણ, તો રાજ હોટલ આપણે ક્રોસ રોડ સામે છે, એ લખાઈ નાખજો. અને દાદાને 7,500 ગાયું છે અને નિસ્વાર્થ ભાવે બધા લખાવે, અને ભલે 50 રૂપિયા કે 100 રૂપિયા ગમે જે લખાવવું હોય લખાવો એમ.
શું તમારું નામ?
મેહુલસિંહ ભાટિયા કોંઢ.
મેહુલસિંહ, આજ તો નહીતર સંક્રાંત હતી એટલે મોટા ભાગે બધા યુવાનો પતંગોમાં ને એમાં બધા, પરંતુ ગૌ માતા માટે થઈને કે ભાઈ આજના દિવસે અમે લોકો થોડીક વધારે પુણ્યશાળી બનતા હોય છે, એટલે કે જે કંઈ આવે તો ત્યાં આગળ આ ઘણી બધી ગૌ માતાઓ છે તેના
બરોબર. પૂરા આપણે વધારે અહીંયા કણે જઈએ કે નિર્ણય માટેના આપણે એવો પ્રયાસ છે, આપણે બધું ન આપી, ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાર બંધાય એવી કહેવતથી આપણે આગળ હાલી છીએ. આપણે વછરાજ બે ઝીંઝુવાડા રણમાં અત્યારે 7000થી વધારે ગાયો છે. મહત્ત્વની વાત તો મિત્રો એ છે કે ત્યાં કણે અત્યારે દૂધ, દહીં, છાશ કશું વેચાતું નથી.
અને બીજી મહત્ત્વની વાત કે ચોમાસાના 4 મહિના રણનો કોઈ રસ્તો વરસાદ થાય પછી ચાલુ રહેતો નથી. રણની પરિસ્થિતિ એક દરિયાઈ પરિસ્થિતિ થઈ જાય છે. રણમાં બધું પાણી સુકાઈ જાય, ત્યારબાદ રસ્તા તૈયાર થાય, એના બાદ આપણે અહીંયા કણે નિરણ પહોંચે એવી વ્યવસ્થા કરી શકીએ છીએ. ત્યાં લગી આ 7000થી પણ વધારે ગાયોનું શું, એના અગાઉ વરસાદ થાય એના અગાઉ આપણે એ 4 મહિનાનો સ્ટોક કરી શકીએ, એના માટે અમે એક નાનકડો પ્રયાસ કર્યો છે.
સરસ. તો આ બધા જોવો છો મિત્રો કે આ બધા જે છે અત્યારે મેં હમણાં શું,
તમારા મંતવ્ય ન્યૂઝથી આપજો બધાને. ગૌ માતાના 4 મહિના ચોમાસામાં બંધ જ હોય રણમાં, તો કોક આપણા જે આમ ગૌ પ્રેમી હોય એ આપે.
હા બરોબર, એટલે એ જ હા લોકોને હા જે કંઈ આપવું. ઓકે, તો મિત્રો ખાસ તમે પણ જોયું અને ત્યાં આગળ જે વાત કરી ને હમણાં કે આમ તો આખા રણમાં વાછડા દાદાનું મંદિર આવેલું છે મિત્રો, અને ચોમાસાના 4 મહિના એટલે કે જ્યારે રણમાં પાણી આવી જાય પછી ત્યાં આગળ જવું પણ મુશ્કેલ થઈ જતું હોય છે. તો આવા સમયે મિત્રો ત્યાં હજારો જે ગૌ માતાઓ છે, હજારો ગૌ માતાના નિભાવ માટે થઈ અને જે કંઈ તમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે, એવું નથી કે આજે મકર સંક્રાંતિના દિવસે તમે કંઈક આપો, પછી પણ તમે વાછડા દાદાના મંદિરે કંઈ આપી શકો છો. વિશાલભાઈ રાજપૂત બધા ઓળખો છો વિશાલભાઈને. વિશાલભાઈ, તમે પણ આજે પતંગને આમ તો કંઈ અશક્ય નથી, ચગાવતા તો હશો જ, પતંગ ચગાવો ને દર વર્ષે, પણ આજ નથી ચગાવી, આજ આ ગૌ માતા માટે થઈને તમે બધા રોડ માથે ઊભા છો, શું અપીલ કરશો?
બસ કંઈ નહીં, <clears throat> જે સેવા થાય અમારાથી લોકો પાસે પૈસા ફાળો ઉઘરાવીને અમે અહીંયા ગાયો માટે કરીએ છીએ. પણ તોય છતાં આજે પતંગ નથી ચગાવી, પણ અમારી ગાય માતા માટે તો આજનો દિવસ અમે આ ફાળો ઉઘરાવીએ છીએ. બસ અમારી બનતી સેવા કરીશું.
તમે હમણાં અમે જોયું એમ કે બધાને આમ અપીલ કરો કે ભાઈ થોડુંક આપો, થોડુંક આપો એમ, કારણ કે પોતાના માટે નહીં ગૌ માતા માટે થઈને તમે માંગો.
મરું પણ માગું નહીં અપને તન કે કાજ, હે મરું પણ માગું નહીં અપને તન કે કાજ, એ માગવા ચડું મને શરમ ન આવે આ પરમાનંદને કાજ. ભાઈ ગાય માતા માટે અમે ફાળો એકત્રિત કરીએ છીએ અને જેને પણ ફાળો લખાવવો હોય તે રાજ હોટલ આપણે નાનભાની છે સરા ચોકડી, એ પણ લખાય છે. અને અમારું આ ગ્રુપ ઝાઝા સમયથી મહેનત કરે છે અને અલગ અલગ જગ્યાએ જેમ કે સુરેન્દ્રનગર, રાજકોટ, એ અલગ અલગ જગ્યાએ કેમ્પથી કામ અમે ફાળો ઉઘરાવીએ છીએ. જેને પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, મજા આવે એટલું. એમને જ કહેતા કે 10 આપો, 20 આપો, પછી એ ભાઈ ખેતરું આવે છે, એ ખેતરું આવે, ઘણું બધું મળે છે. દાદાની દયાથી જાજુ બધું અમને મળે છે. રણમાં એક વખત જી આવો, 7000થી ઉપર ગાયું છે, જેનું દૂધ કે ઘી કંઈ પણ વેચાતું નથી.
અને ચોમાસાના
એ નહીં, તમે વાત કરી ને કે અહીંયા નથી વેચાતું, પણ જે સોલંકી આ બાજુ રહે ને આપણે સુંદરી, તો ઈ ઘરે નથી વેચતા એમ કહું.
લીયા
ઈરિયા એ એમનું દૂધ નહીં વેચવાનું કે પછી ઘી નહીં વેચવાનું.
ઘી નહીં વેચવાનું, દૂધ કે ઘી કે કોઈ જેમ કે સુંદરી ગામ છે અહીંયા પણ નથી વેચાતું કે દૂધ કે ઘી વેચતા નથી. તો આ 7000 ગાયોનું પૂરું ક્યાંથી કરવાનું? 7000 ગાયોનું એ આપણે જે 10, 20, 5, 25 અને આ જે ગ્રુપના જે છોકરાઓ એ મહેનત કરીને ભેગું કરી અને જે ચોમાસાના 4 મહિના જવાતું નથી, પાણી ભરાવે એટલે એટલે ભાઈ મહેનત કરવાવાળા અહીંયા જાઓ એટલે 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 પાણીમાં ટ્રેક્ટર નો હાલે, એ માણા હાલીને જતા હોય, એવા એવા સેવાવાળા છે. પણ હું બે હાથ જોડીને વિનંતી કરું ભાઈ ગાય માતા માટે માગવી. મેં કીધું ને કે ભાઈ મરું પણ માગવું નહીં, આપણે અમારા સ્વાર્થ માટે અમારે માગવાની જરૂર જ ન.
માં આટું માગવાનું.
અમે હા, અને ગાય માતા માટે, અને આપણે હિન્દુ હી યાર, પગ સાથી હિન્દુની અને મળત ખેલી જાય, એ તિરંગો હાથમાં રાખે બીજે કેહરી કહેવાય, એવા આપણે હિન્દુના દીકરા હી. અને હિન્દુ માટે હિન્દુ જો કે માગે નહીં, અપને દાન હિન્દુ માગે જ નહીં. આ તો કોકના માટે ગાયું માટે માગવાવાળા. અને આપણા હિન્દુનો તો ઇતિહાસ છે કે ગાય માતા માટે માથું દઈ દે. આપણે ખાલી 10 નોટ ગુસ્સામાંથી કાઢવાની છે. 10 આપો, 20 આપો, 100 આપો, 500 આપો, યથાશક્તિ પ્રમાણે. બસ એ એક કહેવા માગું.
શું કહો?
તમારા
હું રણજીતસિંહ ઝાલા, જીબી કોન્ટ્રાક્ટર, અને જીબી ઓફિસ પાસે આપણે હળવદ જીબી ઓફિસ પાસે અમારે ત્યાં બેઠક છે જે જૂના કોર્ટની સામે, ત્યાં પણ ફાળો લખાવી શકે છે અને એની પાકી પહોંચ મળશે.
અને કોઈને મિત્રો કઈ ઘાસચારો કે ઘણા બધા મિત્રો આપે જ છે વાસડા દાદા, પરંતુ મેકલવું હોય ને શું કહો?
તમારા મંતવ્ય જે કોઈને ફાળો લખાવવો હોય તો મેહુલભાઈને પણ સંપર્ક કરી શકો. આપણે મંતવ્ય ન્યૂઝમાં ગમે એમાં ફાળો કરી શકો અને પહોંચ મળી જશે તમતારે.
ના ચોક્કસ,
ગાય માતા હાટું કે આપણા ઘર હાટું નથી કોઈને.
ના ના એ તો છે જ. એટલે ખરેખર મિત્રો, અને ગૌ માતાનું છે એટલા માટે જ મિત્રો અત્યારે આપણે પણ બધા ફેસબુક લાઈવના માધ્યમથી બધા મિત્રો મળ્યા હતા કે બધા, કારણ કે વાછડા દાદાએ તો હું પણ ઘણી વખત દર્શન કરવા માટે મિત્રો ગયા છીએ, હમણાં અમે જવાના છીએ પાછા, ત્યારે પણ આપણે અહીંયા આગળથી નહીં પણ થોડુંક જે મંદિરનો ઇતિહાસ જે છે એ થોડું આપણે જાણવાનો પ્રયત્ન કરીશું અને એ પણ આપણા જે દર્શક મિત્રો છે એને બતાવીશું. ખરેખર ત્યાં આગળ જે એક વખત જ્યાં આવું તો આપણને, કારણ કે જે ગયા છે એને ખબર હશે, નથી ગયા તો એક વખત જાઓ, કારણ કે હાવ વેરાન રણ ને એની વચ્ચે 7000થી વધુ જે ગૌ માતાઓ મિત્રો, અમે તો ઘણી વખત દર્શન કરવા માટે અહીંયા જતા હોય છીએ જગ્યા પણ, અને આખા રણની અંદર મિત્રો મીઠું પાણી ત્યાંથી નીકળે છે, બોર ખાલી ગારેલો છે ને એમણાં પાણી નીકળે છે મોટર વગર મિત્રો. એટલે એ બધા પરચા તો છે જ, એ આપણે બધું જાણીશું, ત્યાં આગળ રૂબરૂ જઈશું ત્યારે ચોક્કસ બધા આપણે બતાવીશું. પરંતુ ખાસ મિત્રો આજે ઉત્તરાયણ છે ને, ઉત્તરાયણના દિવસે બધા દાન પુણ્ય વધારે કરતા હોય છે, પરંતુ ગૌ માતા માટે થઈ અને ઘણા બધા મિત્રો, કારણ કે આપણે જ્યારે ઓલા કિન્નરોની ગૌશાળા સળગી ગઈ હતી ને ત્યારે બધા મળ્યા હતા, એને 3.5 લાખ રૂપિયાથી વધુ જે લોકોએ ગૌ માતાના એક નામ ઉપર મિત્રો બધાએ આપી દીધા હતા. એમનું જે હળગી ગયું હતું એ 10 ગણું જે આ લોકો છે એને બધાએ આપી દીધું હતું. અને ત્યાં આગળ પણ વાછડા દાદાના મંદિરે મિત્રો 7000થી વધુ ગાયો અને ચોમાસાની અંદર ફરતું પાણી આવી જતું હોય એટલે લોકો છતાંય આવા છાતી હમણાં પાણીમાં હાલીને જતા હોય, બાકી કંઈ જઈ ન શકે. એટલે 4 મહિના અને ત્યાર પછી મહિનો દોઢ બે મહિના તો, કારણ કે પછી તો ભેજવાળું રણ હોય એટલે ટ્રેક્ટર હાલવું પણ મુશ્કેલ થઈ જાય. એટલે મિનિમમ 5-6 મહિનાનું જે ઘાસચારો છે, આ ઘાસચારો ત્યાં આગળ એકત્રિત કરવો પડે, તો જ પછી ચોમાસામાં ને એમાં એ ગૌ માતાને એને ખવડાવી શકાય. તો દરેક મિત્રોને અમારા વતી, Halvad Breakingની ટીમ વતી પણ દરેક મિત્રોને અપીલ છે કે તમારાથી જે કંઈ નાનું મોટું ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે વાછડા દાદાના મંદિરે ગૌ માતા માટે થઈ અને તમે પણ કંઈક આપજો. આભાર મિત્રો.